આજની આ પ્રેસ વાર્તામાં અમે સંભાળસાધારી સમાજ સંગઠન વતી આપ સૌનું સ્વાગત કરીએ છીએ આ પ્રેસ વાર્તા ખાસ એક મહત્વના વિષય ઉપર રાખવામાં આવી છે અને એ છે કે તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસ એટલે કે પરમ દિવસે દેશના દલિત સમાજના સંગઠનોએ ભારત બંધનું એલાન આપ્યું છે અને ભારત બંધના એલાનનો વિષય એ છે કે સુપ્રીમ કોર્ટે એક ઓગસ્ટે જે જજમેન્ટ આપ્યું કે આદિવાસી અને દલિતમાં અનામતની અંદર અનામત કોટાની અંદર કોટા એ જે જજમેન્ટ છે એનાથી આદિવાસી અને દલિત સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ ઊભો થાય ભાગ પડે કન્ફ્યુઝન ઊભું થાય એ પ્રકારનો માહોલ છે એટલે એનો અમે એસસી અને એસપી સમાજ વિરોધ કરીએ છીએ આ એવું જજમેન્ટ છે કે જે સુપ્રીમ કોર્ટે એક સમયે બે હજાર પાંચમાં સુપ્રીમ કોર્ટે જ આ પ્રકારના વર્ગીકરણનો વિરોધ કર્યો હતો એમને ચુકાદા આપ્યો તો કે આવું આદિવાસીઓમાં દલિતમાં નહીં કરી શકાય જે ઓબીસીમાં કરી શકાય બે હજાર પાંચમાં છમાં દસમાં આ પ્રકારના ચુકાદા આવી ચૂક્યા છે એટલે દલિત સમાજનો જે ભારત બંધનું એલાન છે એકવીસ તારીખનું એને આદિવાસી સમાજ પૂરેપૂરું સમર્થન આપે છે અને છોટાઉદેપુર જિલ્લામાં છ છ તાલુકામાં અમે અપીલ કરીએ છીએ આપના માધ્યમથી કે આદિવાસી દલિત અને આદિવાસી દલિતને સમર્થન કરનારા ન્યાયમાં માનનારા દરેક વ્યક્તિ આ બંને એલાનને સમર્થન કરે અને એને પૂરેપૂરું સફળ બનાવે એવી અમે અપીલ કરીએ છીએ અને માટે પ્રેસ કરી છીએ